સબસ્ક્રાઇબ કરો Mr.Gogavada ચેનલને નવા કોમેડી વિડિયો જોવા માટે.
એ પૂરા પૂરા જોઈ લેવા દે, કોઈ ચોરી તો નહીં ગયું. પૂરા ચારનો જ્યું છે, તારનો હજી લમણો જ કરતો નહીં. એ હોય તો એને હોય પડી મેલું હોય, હું રે નળવો એને ઘેર હું કોમ હોય છે? ઓને હોય પડી રહે તો મારે પૂરાની દુઆ રાખે કે નહીં? આજ તો કોકને ફોન કરીને મારો પૂરા વેચી જ મારો પછી ચોક ઘરાક કરવું પડશે. હો બહુ ઓછા આવે તો મુવા પણ વેચી જ મારો પછી. આવું ને આવું તો ના રખાય, નકર આ તો બધા લઈ જશે ગામના લોકો પૂરા. જોજે કેટલા બધા પૂરા ઓછા થઈ ગયા એમાં તો. અને બહેરું હોત તોય સારું હતું, તે ભત્રીજાના સંગે ચડી અને બહેરાને કઢાવી પહાડ રહી નીકળી. દલાલને ફોન કરવા દેજે મને, પૂરા લઈ જાય હોથી. હેલો, હા રાહુલભાઈ બોલ્યા? હા, આપણે ઓય પૂળા વેચવાના હતા મારા, તે ઓય જોજો ને યાર, ઘરાક લઈને આવો ને અત્યારે. ઓવા ઓવા વેચી જ મારવા યાર. અરે ભાવ તો તમારે જે હાલ હોય હાલ દેજો ને યાર, તમારા માટે ચો એવું છે? હવે તમે તાર બસો તમે લેજો અને તમે તાર પૂળા મારા વેચાણ કરો. ઓહો ઓહો, ના વેચી જ મારવા ઈ યાર, મારા ચો બેસ્યો ઈ. ઓહો ઓહો, કાઢી જ નાખવા ઈ, કારણ કે આ રીતના ખેતરમાં પડી રહેશે ને તો કશું કોઈ ભાળશું નહીં અને બધા વસ્તી લઈ જાય. કાલ તો કમ્પ્લીટ હતા, કાલ હોદનાર તો હું જોઈ ગયો હું, અને આજ સવારે અહીં જોયા તે શિખર પચાસ પૂળા ચિયોક બંધીને લઈ ગયો હોય કંતી.
હવ ડખાજી,
આ ઘરાક આવે ને એટલે મારા વેચી જ મારવા છે.
હવ ડખાજી.
હા રાહુલ આવો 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 ભાઈ.
અરે પૂરા તા હોવ
હોવા, અરે પૂરા હી,
પૂરા તમે યાર આવડા આવડા બધ્યા.
અરે પૂરા તો કમ્પ્લીટ બાંધ્યા યાર, ચો ને એના હી.
એટલે બા આ બગલાની પોખ જેવા છે.
ના ના યાર, તમારે એક પૂરો ભેંસ કાઢશે ને તો આખો દાડો કાઢશે.
હરખા બોધવા પડી ગઈ યાર. એક પૂરો આ બગલાની પોખ જેવો છે ને એક પેલી ભાદરવાની ભેંસ જેવો છે.
અરે હરખા છે યાર. ના ના, પૂરામાં તો તમારે ના કેવું પડે યાર.
તેવું રાખ્યો ભાવ
પાંચ હજાર રૂપિયા રાખ્યા ઈ.
એટલે પોચ પુરાણા હો પુરાણા
અરે યાર આ બધો ના પાંચ હજાર રૂપિયા હાલી લઈ જજો તમે, મારા ડખો પટાવવાથી
રાખી લે,
રાખી લેજો, પટી જાય મારા હોય.
અમારે જરૂર છે.
હા તો લઈ જાઓ, મારો અમે ભેંસ નહીં ખોટા હોય પડે પડે વસ્તી લઈ જાય મારે યાર.
મારે તો દસ ભેંસો છે યાર. આ તો દસ, આ તો વીસ દાડા ના ચાલી મારે પૂરા આટલા.
ઓહો તો તો લઈ જ જો તમે.
બીજા હોય કહેજો તો અમે ભરી જવું.
હા તો ચાણે ભરી જો એમ કહેજો, હટજો. હા તો તમે ભરી જો હેડો, પૈસા મને આલી દો એટલે હું તો છૂટો થઈ જાઉં. અમે મારે તો હોય પડે પડે પૂરા વસ્તી ઓછા કરે.
તે પાંચ હજારમાંથી ઓછું નહીં થાય યાર.
પાંચ હજારમાં શું ઓછું કરું કયો યાર, તમે મહેનત કેટલી કરીએ કયો.
ચમ ઓમાં ચો યાર આ ચાર ને બાર બધું ભેરું છે.
આ તો સાડા ચાર હજાર રૂપિયા આલી દો હેડો, પટી જાય.
આ ઝાડ ને બધું સાડા ચાર હજાર ની કોઈ પોત્રીસો રૂપિયા આલ દઉં બધાના.
સાડા અલે યાર પોત્રીસો રૂપિયા.
તાન કેટલા હોય યાર.
હા લાવો હેડો, પોત્રીસો પોત્રીસો લાવો.
લો તા.
લ્યો તને તમે ભરી જજો હવે, બરાબર?
કાલ બાલ ભરી જઈએ.
હા તો કાલ ભરી જજો.
હા
ચલો હું એ કંટાળ્યો હોય કે ન હોય કે એ વસ્તી ઓછા કરી દે પૂરા.
હાર હાર હેડો કઈ કાલ ભરી જવું તાન.
એ હા સારું વળો.
હા હા રાહુલભાઈ.
જો હડો, મારે તો મેળ આવી ગયો. આ દિવાળીના પૈસા આવી ગયા, બધું કામ થઈ ગયું.
હું કહેતો હારો કાકાના ઘેર જવાનો રસ્તો છે કે આવ્યો છે કે પેલો આગળ આવે એવું છે?
હા બોલો. યાર તમને હું યાર ખબર નહીં પડતી, યાદ રાખે.
પણ હું કેટલા દાડે આવ્યો હું એ ભૂલી જઉં છું પાછું.
હવે કયો રસ્તો હું ખબર.
મને તો આરો રસ્તો ના હોય.
જોઈએ કોઈક બીજાને ઘેર ના પોકી જઈએ.
ના ના, આરો આમાં આ કપા એવાના સીધું આ એવાના કપા છે ને એ અથને જ જવાનું.
હવે થઈને જવાનું, કોકના ઘરમાં ના પોકાડી દેતા પાછા.
હશે થઈને જઈએ તો આપણે ના, એ તો મારા કાકાનું જ ઘર છે, આટલો હોય દેખાય છે. હું આ પેલું રહ્યું ને હોવા, હાર્યું તો આરો જ રસ્તો છે.
અને તમારું ઘર ચો? અને તમારું ઘર
મારે તો ઘર આવું છે. પેલા કાકાને ખબર લે, પણ કાકો તો મારે મારે મને આટો કાઢ નાખ્યો કે તું જોતા ન હજી આવ્યો નહીં, એટલે પેલા એવું ઘેર જતા આવીએ.
એવું તે હેડો જઈએ.
હા, આપી કઈ જઈએ તો કોક કોક શીરો બીરો બનાવીને કરીએ તો કાકો બની દી બા મારે તો.
સેવ બનાવો,
ત્યાં શીરો ને મગ બનાવું બા, ત્યાં શીરો ને મગ શું બનાવું?
શીરો ને મગ ચાખવા પડશે.
હા, જબરજસ્ત બનાવું બા.
જતી રહી બધી જફા મારી, જતી રહી બધી. મારે પૂરા વેચાઈ ગયા છે. આ દિવાળીના પૈસા ઓમાં ચો હતા મારા પાસે, તે પૈસા આવી ગયા, બધું થઈ ગયું. હમ હમ લાય હવે ખાટલો લાય, ઘડી તો બેહું અને પછી ગામમાં જવું પાહું. ગામમાં પેલું અટાણું બટાણું લેવા જવાનું બધું, પાછા જવું. હાય કંટાળી ગયો પૂળોમાં પૂળોમાં તો. હાય અઠવાડિયાનું લીધું તાણા હવે ચાર પાર આવ્યો છે. પૂળા વેચાઈ ગયા, આમ બધું કામ થઈ ગયું. હા હા અને પેલા તો જ્યાં છે તારના પાછા વળતા જ નહીં. શિખર ચોખણ જતા રહ્યા છે, પાછા વળતા જ નહીં. શું કરવાના થયા શિખર એ રહ્યા. હમણાં તો બહુ ચડ્યો છે પણ એ રહ્યો હો. હમણાં આ જ્યાં પેલું થયું ને તારનો બહુ ચડી ગયો. આમ નાટક બહુ નાટક બહુ કરે રહ્યો હો. પણ એ આવે ને તો ધોકો લઈને પડી જ જવું છે પાછું. હવે ઊંઘવા દે શાંતિ. હાય
હું કાકા ઘેર જઈએ ને તો કોક શીરો બીરો ખાવે મળે.
ખાઈશું.
હું થાચો ઠેલો માથો કરા દે મને તો.
અરે આવું ના કરો તમે ગાંડાની જેમ.
તાન કેવું કરે અમારા ગામડામાં તો આવું ચાલે.
ગામડામાં આવું આવી રીતે ઉપાડવાનું કોણ?
આ તો થાચા તો એટલે કોઈ આડું ઉપાડલું થારું એમ.
મેં કઈ રીતે પકડ્યું? આમ ભરાઈ દો ને.
પણ અમને તો એવું ના ફાવે. આ તો તમે સિટીમાં રહેલો એટલે અમને એવું ના ફાવે. આ તો અમે તો શેરથી ફાવેલું, અમારા ગામડામાં તો આજના ઉપાડે જ જો બધા.
હમ હમ એમ નહીં, આ રીતે આમ ભરાઈ દેવાય. એ તો
ના ના, મને થાક લાગ્યો, ખભો દુખાયો હું.
ગામડીએ તો ગામડીએ જ કહેવાય.
તા અમે તો ગામડે એટલે આવું જ રહીએ ને અમે તો.
આ રેતના બે તુડા તમને ગામડામાં હે ને ફાવે.
આમાં તો આ જો કાકા મરતો બધા શું વાવે છે તો મરચો આવી તૈયારી જ છે હવે.
એટલે મરચા આની ઉપર ઉગે નહીં?
આ ફૂલ ને બૂલ બધા આવ્યો તાણ ઓના ઉપર ઉગે મરચો.
સરસ આ છોડ.
ઓ તો મારા કાકા બધું આવ્યું જો. આ સેતુરી આવી અને તો તુલસી છે આપણે.
આ તો પેલું ખાટું મીઠું ઉગે એ ને ખાવાનું.
હા, આર્યું ખાટું મીઠું નહીં ઉગતું પેલું.
હા,
આ તો હવે આવ્યો નહીં, પણ આ તો ભૂલી ગયો બધો. નકર ઓ તો હું જબર ખાતો પેલા. મારા કાકો ત્યાં સમજાય હું હોય આખો દાડો આરે સેતુર જ ખા ખા કરતો હોય.
કેટલા હશે કાકાનું ઘર હેડજો.
આ આવી ગયો, આવી ગયો.
આઈ રહ્યા તમે કાકા?
ઓહો, આયામાં કાકો.
આઈ રહ્યા છે?
કાકા, ઓ કાકા. એટલે કાકો તો ઊંઘમાં બોલે છે.
કોણ આવ્યું લ્યા?
હાય કાકા, કેવું હ?
અલે તું,
તાર કાકા હું.
અલે ડફોળ ચાંદનો જોતો તું તો
એટલે કાકા તાર શું કહેતા ને હવે આવ્યો પાછો તાર.
હવે આવ્યો અને આ વાવાઝોડું કોણ લાવ્યું?
કાકા, આ તો નવું બૈરું લાવ્યો હું.
હા અલ્યા તને ખબર પડે છે?
પણ કાકા જે જોતું જોતું તમે કાચી તો નતો એટલે પછી
અલ્યા જોવું હોય જુઓ, પણ આપણા ગામમાં તું મારી આબરૂ હુલિયા કાઢી છે.
એ તો કાકા તો આ તો નવી ફેશન છે.
યુ
નવી ફેશન નહીં, તારા હાડી પહેરી ના લવાય, તને કોઈ શરમ જેવું છે કે નહીં?
કાકા તમે કહું, આ તો શહેરમાં રહેલો હોય ને એટલે મને આવો કપડો બહુ ગમે પા.
અલ્યા પણ આપણા ગામડામાં ના ચાલે આવું.
શું ના ચાલે?
પણ કાકા તું બતા ને તો હું કહું કાકા, આ તો નવી ફેશન કહેવાય.
શું કહો છો?
અલ્યા નવી ફેશન મારા તો ચાલે, પણ ગામમાં લોકો કેવી વાતો કરશે?
એ તો આપણે હેતરમાં ઘર છે, શું ખબર પડવાની કોઈને.
અલ્યા ગામમાં પણ ગામમાં જતા નહીં પાહા.
તાર આપણે તો ગામમાં જવું હોય હા ને કે તમે કાકો બોલશે મને જ મારશે પા.
ઓહો એ ભત્રીજા અડેન કે મને
હા, તને ના પાડ નહીં કરવા નહીં તાર.
પણ આ કેવું પહેરેલું છે? મેં તો પહેલી વાર જોયું આવું.
કાકાએ તો લાવ્યો છે,
ભત્રીજા તું તો મારી આબરૂના કોકરા કરી નાખ્યા.
કશું નહીં થાય, તમે કોઈ ચિંતા કરો. તાર આ તો આપણે સિટીમાંથી લાવ્યો તાણ આપણે નજીક નહીં પેલે મહેસાણા, એ પૈસા પૈસા કોઈને આ તો થઈ ગયું હતું, સેટિંગ થઈ ગયું હતું.
અને ચોથી લાવ્યો તું સિટીમાં લાવ્યો? અને કેટલા પૈસા લે? સેટિંગ થઈ ગયું તું?
હું નોકરી જતો રહ્યો તો તમને નહીં ખબર?
અલે આ તું તો જબર સેટિંગ કર્યું
મેરેજ કરેલા છે અમે બંનેને,
તાણ તા
એવું હોય એમ?
મેરેજ કરી નાખ્યા.
એટલે ભત્રીજા હું કહેતો હતો, જો મારા હોય તો સેટિંગ કર કે એટલે ત્યાં કાચી તેલ પીવા જઈ,
હા એ કાકા વાત સાચી કાકા, એ તો કરીએ છીએ. આ તો આવું છે પણ એ તો કરી
ત્યાં કાચી તો છૂટું હાલ દઉં એકી દાળ.
હોત કાચી.
કાકા, આવું ના કહેતા પાહા. અને કાચી આવશે ને ધોકો લઈને તો મને કાઢશી, તમને કાઢશી ને ઓને કાઢશી માર પાસે.
આ શું કાચી એટલે શું?
તાણ કાચી એટલે ઓન ઘેરથી હોય ને એટલે હું એનો ભત્રીજો થઉં, એટલે હવે મારે કાચી થઈ.
હા, યુ કાચી અમારામાં આંટી કે
હા હા, એ તો સિટીમાં તો એવું તો રહેવાનું, તો એવું કણા આજે આંટી કી
એટલે ભત્રીજા શીનું આંટું આંટું કરી આ તો
કાચી.
કાકા આંટું આંટું નહીં.
તાણ આટો તો આપણા ઘેર પડ્યો ઘણો.
હવે તમારે ઘેરથી હોય ને કાકા, એમ નહીં, તું બંધ થાય મૂકો કાકા.
You
એટલે આંટી એટલું ખબર
હા હા
નોનસેન્સ.
આપ તમારે જે ઘેરથી હોય ને અને હું કાચી કહું ને એ એવાના શહેરમાં આંટી કી.
હા, ઇંગ્લિશમાં આંટી કોઈ એમ ઓ ને કે મૂકો આવું આટો આટો કરસ વળી.
હા, ઇવન આંટી કી. ના ના કાકા,
અરે બેસી.
હા કાકા કેવું ચાલે હવે?
હા, આ ચેવું ચાલે તું જો તારનો તો ચેવું ચાલે તને ખબર હે ને?
હું જ કાકા નોકરી જતો રહ્યો તા
નોકરી જતો રહ્યો તો પણ મારા પુલા બુલા ચેટલા લઈ ગયા લોકો.
તમે નતો કહેતો હું જવાનું બહાર.
You કાકા, કાકા
અલ્યા
મને બેસવા દો, મારે બેસવું જ.
મારી કોક કરાવશે
અલ્યા એ ભત્રીજા આ હું છે?
કા કા એ તું કાકા બેહવાનું છે, તારે ના બેહાય.
યાર. આપણે આવે બહારથી આવે થાકીને, કાકા ક્યારે ને બેસે છે, ઊભા થાય છે.
પણ આપણે પેલબા જ બેહવાનું હોય, ના બેહાય. આ તો મોટા કે અમારા કાકો મોટા, તું બે પેલબા બે બે બે.
મારે અહીંયા બેસવું.
અલ્યા ભત્રીજા, પેલા વિશાલભાઈને વિશાલભાઈને આવશે તો મારી આબરૂના કોકરા કરી નાખી હમણાં.
એ કાકા કાકા તું કોને ખબર પડવાની? આ તો
પેલા વિશાલભાઈને આવશે કે આ હું લાયા છો તમે, આ હું ગયડા ડોહાન બેહવા નહીં દેતી ના ખાટલામાં બેસી જાય, શરમ કોઈ શક નહીં.
આ તો કાકા તો ફેશન તો હું કરું કેજો, અને મને વળગ્યું છે આવા જોડું એટલે શું કરું?
પણ પણ આવી ફેશન ના લવાય, થોડું થોડું શીખવાડ કોક આમ શીખવાડ.
You vote વાવાઝોડું.
તો કાકા શીખવાડશું એ તો, પણ કાકા આમાં શું ખબર, એ તો આપણે ગોમડામાં આવી ને એટલે ગોમડો જેવું થઈ જશે,
અને આપણે તો હેતરનો કોમ કરવાનો, કોઈ આ રીતના બેહી રે કોઈ દાડા નહીં વળી. ગોમડા જેવી કરવી જ પડશે.
એ તો થઈ જશે ઓટોમેટિક.
મને આવું નથી ફાવતું હો, આવું ગામડા જેવું, આવું રેતીમાં ને બેતીમાં આવું છે આ બધું.
કાકા એ તું બેસ ને, પણ હાલ તને કોઈ
તમને હે ને રહી શકો છો તમે.
આ તો બધું તારા આ તો ગોમડામાં તમા અમારે એવું હોય.
ભત્રીજા હોય તો ભેંસોનો સોણે ભરવો પડશે.
છોડી મે છોડી મે છોડી મે.